Rajdeepsinh Ribda અને બ્રિજરાજસિંહ વચ્ચે એક બબાલ થઈ અને તેનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે બંને ગ્રુપ વચ્ચે જબરદસ્ત બબાલ થઈ અને આ બબાલમાં રાજદીપસિંહ રીબડાના બોડીગાર્ડે વાસીમે બ્રિજરાજસિંહના ગાડીના કાચ તોડી નાખ્યા હતા. હવે આ ઘર્ષણ બાદ એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે બ્રિજરાજસિંહના ભાઈએ રાજદીપસિંહને માર માર્યો. આ બાબતે હજુ સુધી રાજદીપસિંહ રીબડાની કોઈ પ્રતિક્રિયા આવી નથી. આ વિડીયો અમે નહીં બતાવી શકીએ કારણ કે આ વિડીયોમાં અપશબ્દ છે. આ વિડીયો બાદ હવે એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે હવે બધું જ સામાન્ય થઈ ગયું છે. બ્રિજરાજસિંહને અને રાજદીપસિંહ વચ્ચે સમાધાન થઈ ગયું છે. પણ સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે આ મામલે હજી સુધી પોલીસ કેમ એક્શન નથી લઈ રહી?
મારું નામ યશરાજસિંહ ભાતેલ. અગાઉ જે મેં વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલ છે તેમાં ribda નામનું ઉચ્ચારણ કરીને જે વિડીયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વિડીયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે.
રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે ribda હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે. જય માતાજી.